નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ દોસ્તો, કેન્દ્ર સરકારમાં નોકરી કરવાની સુવર્ણ તક આવી છે. હા વિદ્યાર્થી મિત્રો, કારણ કે એસએસસી દ્વારા જે ત્રણ અલગ અલગ પોસ્ટ પર દોસ્તો ભરતી આવી છે, જેમાં SSC CGL, SSC MTS અને SSC CHSL જેવી દોસ્તો અલગ અલગ જગ્યા ઉપર ભરતી છે એ આવી છે. જે વિદ્યાર્થી ધોરણ 10 પાસ છે એ એસએસસી એમટીએસ ની પરીક્ષા આપી શકે છે. જે વિદ્યાર્થી ધોરણ 12 પાસ છે એ SSC CHSL ની પરીક્ષા આપી શકે છે અને જે વિદ્યાર્થી કોલેજ પાસ છે એ વિદ્યાર્થી SSC CGL, SSC CHSL અને એસએસસી એમટીએસ તમામ ભરતીમાં દોસ્તો તમે ફોર્મ ભરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, હવે ઘટે છે શું? ઘટે છે આપની તૈયારી. તો આપની તૈયારીને સર્વશ્રેષ્ઠ બનાવવા માટે આઈસી દ્વારા લોન્ચ કરવામાં આવેલ છે આ ત્રણેય અલગ અલગ કોર્સ. તો વિદ્યાર્થી મિત્રો, આઈસ ઓનલાઈન એપ્લિકેશન ઉપર જઈ અને SSC MTS, CGL અને સીએચએસએલ ના કોર્સ પરચેસ કરી અને આપ વિદ્યાર્થી મિત્રો આપની તૈયારીને ધારદાર બનાવી શકો છો અને કેન્દ્ર સરકારમાં નોકરી કરવાનું સ્વપ્નને સાકાર કરી શકો છો.